ભુજ તાલુકાના પટેલ ચોવીસીના સૌથી મોટા ગણાતા સામત્રામાં પત્નીએ પોતાના પતિને પૈસાના મામલે જીવતો સળગાવી દેતા પટેલ ચોવીસી સમાજમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. લાંબા સમયના પૈસાના મામલે ઝઘડા બાદ આખરે પત્નીએ ગેરેજમાંથી કેરોસીન જેવું પ્રવાહી લઈ તેના ઉપર છાંટી દિવાસળી ચાપી અને સળગાવી દેતા હત્યાનો ગુનો દાખલ થયો હતો. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવીને મળેલ માહિતી અનુસાર ગાંધીધામ તરફથી સફેદ કલરની GJ 27 CM 4562 વાળી એક કારમાં ગાંધીધામ તરફથી વિદેશી દારૂનો જથ્થો ભરી સામખિયાળી બાજુ આવવા નીકળેલ છે. હકીકતના આધારે આ ગાડીની તપાસ કરતા તેમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કુલ મળીને 12.19 લાખની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ગઢવી અને તેના ટીમ દ્વારા કરવામાં આવી છે અને સમગ્ર માર્ગદર્શન ભચાઉના નાયબ જિલ્લા પોલીસ વડા સાગર સાબડા દ્વારા આપવામાં આવ્યું છે.